ગીર સોમનાથમાં વધુ એક આરોપી સુરત મધ્યસ્થ જેલના હવાલે. જિલ્લા કલેક્ટર દ્વારા પાસા હેઠળ આરોપીને જેલના હવાલે કરવામાં આવ્યો છે. પ્રોહિબિશનના 3 જેટલા ગુનામાં આરોપી ઝડપાયો હતો અને લાખા ઉર્ફે લાખો ડાયાભાઈ રાડાની પાસા હેઠળ કરાઈ હતી અટકાયત. તલાલા પોલીસ સ્ટેશનમાં આરોપી સામે નોંધાયા હતા 3 જેટલા ગુના. દારૂ અને બિયરના જથ્થાની હેરાફેરીમાં પણ આ રીઢો શખ્સ ઝડપાયો હતો. પ્રોહિબિશનના 3 જેટલા ગુનામાં આ આરોપી ઝડપાયો હતો. લાખા ઉર્ફે લાખો ડાયાભાઈ રાડાની ધરપકડ કરવામાં આવી છે. દારૂ બિયરના જથ્થાની હેરાફેરીમાં પણ આ રીઢો શખ્સ ઝડપાયો હતો. વધુ એક આરોપી સુરત મધ્યસ્થ જેલના હવાલે કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા પાસા હેઠળ આરોપીને જેલના હવાલે કરવામાં આવ્યો છે. પ્રોહિબિશનના 3 જેટલા ગુનામાં આ આરોપી ઝડપાયો હતો. લાખા ઉર્ફે લાખા ડાયાભાઈ રાડાની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી.